નમસ્કાર ખેડૂત મિત્રો હું એજ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખુશ તો બધા ખુશ આ લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત મિત્રો કરીએ છીએ મિત્રો આજે આપણે વાત કરવી છે એ શિયાળુ પાક અને શિયાળુ પાકો ઉનાળુ પાક અને ઉનાળુ પાકો તરીકે એ મિત્રો તલનું વાવેતર કરવામાં આવ્યું છે ખૂબ મોટા પ્રમાણની અંદર જ્યાં પાણીની સગવડતા છે એ વિસ્તારની અંદર એ તલનું જે છે એ વાવેતર ઘણા મોટા વિસ્તારમાં થયું છે તો મિત્રો આ તલ ની અંદર જે છે કેવી બાબતોની ની કાળજી રાખવી જોઈએ એ જાણવાનો પ્રયત્ન મિત્રો આજે આપણે કરીએ સૌ પ્રથમ અમારા પ્રગતિશીલ ખેડૂત એમણે જે છે એ તલનું વાવેતર કર્યું છે તો કયું તલનું વાવેતર કર્યું છે વિઘા કેટલું બિયારણ નાખ્યું છે અને આમાં કેવી કેવી માવજત કરવી કરી છે એની વાત ભાઈ પાંચથી જાણીએ સૌ પ્રથમ આપનો પરિચય આપનું નામ મારું નામ ખોડાભાઈ રત્નભાઈ સોરોઠિયા ગામ કોટલા સાંગાણી તાલુકો કોટલા સાંગણી જિલ્લો રાજકોટ તમારો મોબાઈલ નંબર મારો મોબાઈલ નંબર હવે ખોડાભાઈ આમ તો તમારે પાણીની સગવડતા દર વર્ષે હોય છે ઉનાળુ વાવેતર જે છે એ લગભગ દર વર્ષે તમે કરતા હશો આ વર્ષે કયા કયા પાકોનું વાવેતર કર્યું છે આ વર્ષે મેં ચોમાસે મગફળી અને કપાસ હા લાલ ડુંગળી હા બરાબર એ ત્રણ ત્રણનું વાવતર મેં કર્યું ત્રણ ભાગમાં હા હા બરાબર તે પછી મેં આ તલીએ કપાસ કાઢીને અને ડુંગળી બે વાળાની મેં તલીનું વાવતર કર્યું છે બરાબર આ વર્ષે કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું હશે એમ આ વર્ષે મેં થી નવ વીઘાનું વાવેતર છે તલીનું થી નવ વીઘામાં તલનું વાવેતર કર્યું છે હા બરાબર તલનું વાવેતર કયા સમયગાળાની અંદર કર્યું છે કેટલોક સમય થયો હશે હવે આ તલનું વાવતર બાર ફેબ્રુઆરી વાવ વાવતર કરેલું બાર ફેબ્રુઆરી વાવેતર કર્યું છે બરોબર હવે તલ ની અંદર જે છે એ બિયારણ નો દર જે છે કેટલો રાખ્યો છે અને કઈ વેરાયટી પસંદ કરી છે વેરાયટીમાં વાત કરું તો આજે મેં અક્ષય કંપનીની બ્લેક તલી

બે પિયત માં મેં મારે ઉગી ગઈ છે બે પિયત માં ઉગાડી ગઈ ઉગાડી દીધી છે તે પછી 22 થી 25 દિવસ ની ગાળે મેં ત્રીજું પાણી આપેલું છે 22 થી 25 દિવસ ના ગાળે ત્રીજું પિયત આપી દીધું બરોબર છે હવે જે છે એ આની અંદર કેવા કેવા એટલે કે પાયા ની અંદર ખાતર ઓમાં વાત કરવામાં આવે તો પાયા માં કયું ખાતર આપ્યું છે અને પછી પૂરતી ખાતર તરીકે ડોઝ આપ્યો છે કે કેમ પાયામાં મે આજે જે વાત કરી રહ્યા તું જે મે બાર બત્રી હોળ એનપી કે આપ્યું તો એમાં જે આમ બાર બત્રી હોળ એનપી કે અને આરતી કંપની નું સુફર એ બે નું મે આમાં ઈજ પ્રમાણમાં પંદર પંદર કિલો નું માપ રાખીને ત્રીસ કિલો વિગે પાયા ખાતર આપેલું છે પાયામાં ત્રીસ કિલો ખાતર બંને મિક્સ કરીને મિક્સ કરીને આપેલું છે તે પછી ત્રીજું પણ આપ્યું ત્યારે પૂરતી ખાતરમાં માં મેં યુરિયા પંદર કિલો નું આપેલું છે પંદર કિલો એક વિઘા દીઠ વિઘા દીઠ બરોબર છે મિત્રો આ તલનો પાક જે છે એ આમ તો કહીએ કે ખૂબ સંવેદનશીલ પાક ગણાય મહિના દિવસનો પાક થઈ ગયો છે અને મહિના દિવસની અંદર હવે એને ગ્રોથ કરવો હવે એ ખૂબ જરૂરી છે તો ખેડૂત મિત્રો આપણે જો કોઈ બાબતોનો જો ધ્યાન રાખવા જેવી બાબત હોય તો એ તલના પાકની અંદર એ છે કે હવે પંદર થી વીસ દિવસની અંદર એની ગ્રોથ જે છે ખાસ થવો જરૂરી છે કારણ કે પિસ્તાળીસ દિવસ થશે પંચાવન દિવસથી થી થી પંચાવન દિવસે એને ફૂલ આવવાની શરૂઆત થઈ જશે જો છોડનો વિકાસ ન થયો તો જે છે એ ગ્રોથ નહીં થાય તો જે છે છોડનો વિકાસ પૂરેપૂરો ન થાય તે ગ્રોથ જે છે એ ઓછો રહી જાય અને તરત જે છે ને ફૂલ ફાલ આવી જાય પછી જે છે ગ્રોથ થતો હતો નથી તો એના માટે ખોડાભાઈ આપણે જે છે ને ત્યાં છોડના વિકાસ માટે જે ખાસ કરીને છોડના મૂળનો વિકાસ સારો થાય છોડનો જે છે એ ગ્રોથ સારો થાય છોડના પીળો ન પડે છોડને પોષક તત્વો મળી રહે તો એના માટે આપણે જે ભલામણ કરીએ છીએ એ જીગરી એક પંપ ની અંદર પચાસ એમ એલ નાખીને ઉપર પણ છંટકાવ કરી શકાય અને જયારે આપણે ચોથું પિયત આપીએ અથવા ત્રીજું પિયત આપીએ ત્યારે ખાસ જે છે પિયત સાથે એક એકર માં એક લિટર જો આપી દેવામાં આવે તો છોડનો સંપૂર્ણ ખોરાક છોડનો સંપૂર્ણ પોષણ એ આ જ દ્વારા મળશે મૂળનો વિકાસ સારો થશે છોડ પીળો નહીં પડવા દે ગ્રોથ સારામાં સારો થશે વૃદ્ધિ વિકાસ સારો થશે અને છોડ એકદમ તંદુરસ્ત બનશે તો એનો ઉપયોગ ખાસ કરીને જે છે આપણે પિયતમાં આપવો જોઈએ અને સાથે સાથે કોડાભાઈ જે આપણે ઉપર સંટકાવની જે આપણે ભલામણ કરીએ છીએ તો ઉપર સંટકાવમાં સફેદ માખી એટલે કે સફેદ વ્હાઇટ ફ્લાઇનો જે છે એક પ્રશ્ન આપને જોવા મળે અને કોઈ કોઈક જગ્યાએ લીલીપોટ્ટી જે આપણે લીલીપોપટી જોવા મળે છે તો એ લીલી પોપટી માટે જે છે એ આપણે સામાન્ય દવાનો જો છંટકાવ કરતા હોય તો એમાં એસિફેટ છે એનો ઉપયોગ કરી શકો એટલે કે ટૂંકમાં થાઈમેથોક્ઝાઇમ એટલે કે એક દાણાનો ઉપયોગ કરી શકો ઇમિડા ક્રોપીનો ઉપયોગ અમે કરી શકીએ જો વાઈટ ફ્લાય જોવા મળે તો વાઈટ ફ્લાય માટે જે છે એ બજારમાં એસિટામા પ્રાઇડ જે આપણે એનો ઉપયોગ જે છે એ કરી શકીએ છીએ સાથે સાથે જો કોઈ ખેડૂત મિત્રો જે છે આ રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા તો એ પંચપર્ણી અર્કનો ઉપયોગ અથવા દસપર્ણી અર્કનો અથવા ખાટી સાસનો છંટકાવ કરવામાં આવે તો પણ જે છે એ આપણને એનાથી રિઝલ્ટ મળશે સાથે સાથે કોઈ કોઈક જગ્યાએ એ લીલી યળનો ડંખ પણ આપણને જોવા મળે તો લીલી યળના માટે એ આપણે હળવી દવાઓ જેમ કે પ્રોફનોફોસ એક પંપમાં જે છે 25 થી 30 ml નાખીને છંટકાવ કરીએ તો પણ જે છે એ આપણે નાની યળ હોય તો એમાં એ કરી દેશે સાથે સાથે મહત્વની અને સૌથી સારા શ્રેષ્ઠ વાત હોય તો છોડની અંદર સંખ્યા વધવી જોઈએ ફૂટ વધારે પડવી જોઈએ અને એ ફૂટ પડે તો કે એની અંદર જે છે એ ફોલિકે છે જો છંટકાવ કરવામાં આવે તો એની ફૂટ સારામાં સારી પડે જે ખેડૂત મિત્રો એ શિયાળુ પાકોમાં એ આપણો જે છે પછી ઘઉં હોય કે શણ્યા હોય કે પછી ધાણા હોય કે જીરું હોય એમાં જેણે જેણે આની સાથે પ્રોસીડનો ઉપયોગ કર્યો એ ખેડૂત મિત્રો ખૂબ રાજીના રેલ રહ્યા હતા શા માટે તો કે એની ડાળીની સંખ્યા વધી હતી એક ડાળીની સંખ્યા વધે તો પાંચ બીટા વધારે બે કે નો બે તો મિત્રો આ જે પ્રોસેડ જે છે એ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરીએ એનો પંપનો ખર્ચો જે છે પચીસ થી ત્રીસ રૂપિયા આવે પણ એના બે છંટકાવ જો કરી દેવામાં આવ્યા હોય પંદર દિવસના ગાળે તો તમારા છોડની અંદર જે છે એની ડાળીની સંખ્યા એક છોડે ઓછામાં ઓછી એકથી બે ડાળી વધારે ઉતરે વધારે થાય તો આપણું ઉત્પાદન સરેરાશ વધે છે એમાં કોઈ બે મત નથી તો જયારે તમે છંટકાવ કરો તલના પાક ની અંદર ત્યારે પ્રોસીડ અને જીગરી એ ભૂલવાનું નથી બાકી તમે કોઈ પણ જે છે દવાઓનો છંટકાવ જયારે કરતા હોય ત્યારે જે છે એ મિક્સ જે છે એ તમે જીગરી કરી શકો છો તો આ તલના પાકની અંદર આપણે આની બાબતોની ખાસ ધ્યાન રાખવું જોઈએ બાકી તલ જે છે એ કહેવાય કે ગ્રોથ સારો થશે વૃદ્ધિ વિકાસ સારો થશે તો એનાથી ફાયદો તો થવાનો છે સાથે સાથે બીજી બાબત એ ધ્યાન રાખવી કે આપણે જયારે બૈડા બની જાય જો આપણો જ્યારે પાક પાક ઉપર આવે છે ત્યારે સુકારાનો પ્રશ્ન જે છે એ આવતો હોય છે જોકે ત્યારે જે છે એ કોઈ પ્રશ્ન જોવા મળતો નથી સદા પણ જે છે એ કોઈ ફૂગનાશક સારા ફૂગનાશક હોય તો એનો લઈ અને એનો છંટકાવ આપણે કરી શકીએ જેથી કરીને આગળ જે છે ફૂગનાશક ફૂગો ફૂગો જે આપણે આવતો સુકારો જે છે એ આપણે ના આવે અને આપણો પાક જે છે એ આપણે બસાવી શકીએ જે જો ખેડૂત મિત્રોને ફૂગનાશકો નથી વાપરતા તો એ જૈવિક ફૂગનાશકો જેમ કે આપણે સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરીએ છીએ તો સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જો કરી દેવામાં આવે તો પણ જે છે એ કોઈ આ પાછળથી આવતો જે સુકારો છે એ આવશે નહીં આપણે કહીએ ને કે પાણી પેલા પાળ આવી ગયા પછી કાંઈ થતું નથી તો જે ખેડૂત મિત્રોને ફૂગ નો પ્રશ્ન ખેતરમાં રહેતો હોય એમને સ્ટાર પ્રોટેક અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે પાણી સાથે જે ચોવીસ કલાક ગગાવ પાણી સાથે પલાળે અને પાછી આપી દેવામાં આવે તો એને સુકારાનો કોઈ પ્રશ્ન રહે નહીં અને તલ જે છે એને આરામથી જે છે એ કરી શકશે તો ખેડૂત મિત્રો આ પછી જે છે તલના વિડીયો પણ આપણે મૂકતા રહીશું હાલના સમયગાળા અંદર ફૂટની અવસ્થા છે એ અવસ્થા જે છે એ ખાસ આપણે જાળવી રાખીએ જે જે ખેડૂત મિત્રોએ પ્રોશનનો ઉપયોગ કર્યો એ કમેન્ટમાં ચોક્કસ અમને જણાવજો ખુડાભાઈ અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મળ્યા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું ખેડૂત મિત્રો પ્રોસીડ જીગરી જે છે મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું સ નેવ્યાશી ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર એ તમને આ પ્રોડક્ટ ક્યાં મળશે કેવી રીતની મળશે એ ત્યાંથી તમને માહિતી મળી જશે ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધ આખું આભાર